સુથારપાડાથી વાપી તરફ આવતી ટ્રક કપરાડા કુંભઘાટ ઉપર પલટી મારી ગઈ હતી અને પલટી મારતાની સાથે જ ટ્રકમાં આગ ફાટી નીકળી હતી, જેના કારણે માર્ગ ઉપરથી પસાર થતા અન્ય વાહન ચાલકોમાં અફરાતફરી મચી જવા પામી હતી. કપરાડા તાલુકાના કુંભઘાટ ઉપર છાસવારે થતા અકસ્માતને લઈ સ્થાનિક લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે, કારણ કે અકસ્માત રોકવામાં નેતા અને તંત્ર સદંતર નિષ્ફળ રહ્યા છે અને કપરાડા તાલુકો બન્યા બાદ પણ ઇમરજન્સી ઘટના માટે કોઈ સુવિધાની વ્યવસ્થા કરાવી ન હોવાથી ઘટના દરમિયાન ઘણું નુકસાન થાય છે. જે બચાવ કાર્ય થવું જોઈએ તે સમય ઉપર થઈ શકતું નથી. મોટી દુર્ઘટના સર્જાય ત્યારે ઇમરજન્સી સેવાની કોઈ સુવિધા ઉપલબ્ધ ન હોવાથી અકસ્માતમાં ઘણું નુકસાન થાય છે. રાજકીય નેતા પોતાના વાયદા કરીને મોઢું બતાવવા પણ આવતા નથી. વારંવાર કરેલી રજૂઆત અને ધોઈને પી જતા હોય છે. કપરાડા તાલુકા બન્યા બાદ કુંભઘાટને નવીનીકરણ કરવા માટેની અનેક રજૂઆત થઈ પણ કોઈ સાંભળતું નથી, જેના કારણે અકસ્માત સર્જવાની ઘટના ચાલુ જ છે. અકસ્માતને રોકી શકાય પરંતુ નેતા લોકોના પેટના પાણી પણ હલતું નથી અને તંત્ર પણ નિષ્ઠુર થઈને બેઠું છે. આજે ભર બપોરે ટ્રકમાં લાગેલી આગ બેકાબૂ બની હતી. 1.5-2 કલાક બાદ ધરમપુર તાલુકાથી નગરપાલિકાની ફાયર બ્રિગેડની ગાડી માત્ર એક ગાડી આવી હતી. એક ગાડીથી આગ બુઝાવવામાં મુશ્કેલી વેઠવી પડી હતી. આગ બેકાબૂ બની ગઈ હતી. એક તરફ ઓલવવા જતાં બીજી તરફ આગ ફાટી નીકળી હતી અને બંને સાઈડ વાહનોની લાંબી લાઈનો લાગી હતી. આગ બેકાબૂ બની ગઈ હતી એટલી અન્યના ખેતરોમાં અને જંગલ ખાતાના પ્લાન્ટેશનની અંદર પણ લાગી ગઈ હતી. સ્થાનિક લોકોએ આગ બુઝાવવામાં પ્રયાસ કર્યો હતો. મનોજ દળવી, Divyang News, Valsad.